85 કરોડના વિવિધ વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. પાલિકા દ્વારા શહેરમાં અદ્યતન આરસીસી રોડ બનાવવામાં આવી રહ્યો છે, ત્યારે શહેરમાં 3 જગ્યાએ કુલ 11 કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સિદ્ધાર્થ પટેલ, કૌશલ્ય કુંવરબા સહિત પાલિકાના પ્રમુખ અને ચીફ ઓફિસર ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ Himatnagar નગરપાલિકામાં કુલ 11 કામોનું પ્રતિકાત્મક રૂપે 3 કામોનું કુલ 2 કરોડ ને 85 લાખ રૂપિયાના વિવિધ કામોનું લોકાર્પણ 3 જગ્યાએથી કરવામાં આવ્યું. અને આ જે અત્યારે અહીંયા બેઠા છીએ એ રોડ 1 કરોડ ને 15 લાખને ખર્ચે તૈયાર થનાર છે. એટલે આવા સરસ મજાના સીસી રોડ અહીંયા Himatnagar નગરપાલિકામાં અને બીજું ગટરના આનુષંગિક કામો હોય અથવા પીવાના પાણીના હોય અથવા પાણી નિકાલના હોય, આ બધા જે કામો છે એ કામો બહુ ઝડપી Himatnagar નગરપાલિકાના પ્રમુખ શ્રી બિમલભાઈ ઉપાધ્યાય, ઉપપ્રમુખ સવજીભાઈ અને એમની સમગ્ર ટીમે આ કામગીરી આગળ વધારી છે. એટલે ભવિષ્યમાં Himatnagar નગરપાલિકા એકદમ સારી રીતે વિકાસની દ્રષ્ટિએ અગ્રેસર રહે, પહેલાંથી જ અગ્રેસર રહેતી આવી છે અને વધુ અગ્રેસર રહે અને સારામાં સારા કામો જે બાકી છે પેન્ડિંગ, એ ભલે કેનાલ ફ્રન્ટના ફેઝ 2નું કામ ચાલુ કરવાનું છે એ પણ જલ્દીથી થશે અને હજુ બીજા પણ નવા જે કામો પ્રપોઝ છે એ હુડા લાગતા બીજું પણ જે કોઈ પ્લાનિંગ કરવાનું આવશે એ પ્લાનિંગ કરીને Himatnagar એક Gujarat માં અદ્યતન શહેર તરીકે અત્યારે હાલ પણ ખ્યાતિ પામેલું છે, એ ભવિષ્યમાં પણ પોતાની એ ગ્રેડ તરફ જાય અને બહુ સરળ લોકોને એક સુખાકારી માટે અહીંયા જે રહેવાસીઓ છે રહેવાસીઓની સુખાકારી માટે સારામાં સારા સગવડો એમને મળે એ માટેનું આયોજન બહુ પ્લાનિંગસર અહીંયા કરવામાં આવ્યું છે.
કેન્દ્રશાસિત દીવમાં મલાલા ઓડિટોરિયમ ખાતે કેન્દ્રીય મંત્રી અનુરાગ ઠાકુરના હસ્તે નહેરુ યુવા કેન્દ્ર